મારું નામ તારપરા મહેશભાઈ ધનજીભાઈ, ગામ નગરીપડિયા, તાલુકો લોધિકા છે, જિલ્લો રાજકોટ. હું છેલ્લે ચાર પાંચ વર્ષ ત્યાં ખેતી કરું છું. કોરોના પછી તો આપણે ચોમાસું પાકની અંદર કે મગફળી છે, કપાસ, ડુંગળીના જેવા વાવેતર કરી છે, જેની અંદર આપણે સુમિલની પ્રોડક્ટનો વપરાશ કરી છે કે જિંદા છે તો એકરે ચાર કિલો, કોસામિલ ગોલ્ડ છે તો કે એકરે છ કિલો છે અને જીવાત માટે તો કે આપણે વેન્ટેજનો ઉપયોગ કરીએ છીએ ફૂગનાશક માટે, અને કામ બહુ સારું આપે છે. એની અંદર આપણે માનો કે ચારથી પાંચ વર્ષથી હું ઉપયોગ કરું છું, તો પહેલાં જોઈએ તો કે વીસથી બાવીસ મણ મગફળી છે કે ડુંગળી છે કે એની અંદર આપણે એટલો ઉત્પાદન લઈ શકતા. હવે તો કે ત્રીસથી બત્રીસ મણનો આપણે ઉત્પાદન લઈ છીએ, એટલે આપણે ફાયદા અદ્ભુત છે. અને આપણે ખેડૂત મિત્રો, કિસાન ભાઈઓને એ જ કહેવાનું છે કે આનો ઉપયોગ કરો અને પ્રોડક્ટ બહુ સારી છે અને હું પણ કરું છું અને મને જાત અનુભવ થયો છે, એટલે આપણે કિસાન ભાઈઓને કહી શકીએ છીએ.